પાદરા તાલુકા પંચાયત અને નગરપાલિકાની પેટા ચૂંટણી આગામી 16 ફેબ્રુઆરીના રોજ યોજાનાર છે, ત્યારે રાજકીય પક્ષોએ પોતાની ઉમેદવારની જાહેરાતની સાથે ઉમેદવારી ફોર્મ ભરવા માટે પણ ઉમટી રહ્યા છે. ત્યારે પાદરા નગરપાલિકા અને તાલુકા પંચાયતમાં આમ વોર્ડ નંબર 3માં ખાલી પડેલી સીટ પર ભાજપે પોતાના મક્કમ ઉમેદવાર જાહેર કર્યા છે. અગાઉ જંગી લીડથી પાલિકાની ચૂંટણીમાં જીતેલા અને પાદરા નગરપાલિકાના પ્રમુખ રહી ચૂકેલા નિરાલીબેન પટેલને ફરી રિપીટ કરવામાં આવ્યા છે, જેમાં સીધો ખરાખરીનો ખેલ જંગ એક તરફ ભાજપના ઉમેદવાર નિરાલી પટેલ, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર અમીબેન પંડ્યા વચ્ચે જંગ જામશે. ત્યારે વડુ બેઠક પર ખાલી પડેલી તાલુકા પંચાયત બેઠક પર ભાજપ દ્વારા પોતાના ઉમેદવાર જીકાભાઈ ડાહ્યાભાઈ પરમારને ટિકિટ આપી છે. ત્યારે વડુ તાલુકા પંચાયત બેઠક પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ જામશે. ત્યારે આજરોજ ભાજપના બંને ઉમેદવાર સાથે રાખી ભાજપ દ્વારા તેઓ ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા, જ્યાં ભાજપ સંગઠન, નગરપાલિકા સદસ્યો, પ્રમુખ મનીષાબેન પટેલ સાથે તાલુકા ભાજપ સંગઠનના આગેવાનો સહિત સમર્થકો તેમજ તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખ સહિત ઉપસ્થિત રહ્યા હતા અને બંને ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જ્યાં ભાજપે બંને બેઠકો પર જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે.
આજ રોજ પાદરા નગરપાલિકાની વોર્ડ નંબર 3ની પેટા ચૂંટણી માટે અને વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ આપવામાં આવે છે. એમાં વડુ તાલુકા પંચાયત માટે જીકાભાઈ ડાયાભાઈ પરમાર અને પાદરા નગરપાલિકા વોર્ડ નંબર 3ની ચૂંટણી માટે નિરાલીબેન રાકેશભાઈ પટેલનો મેન્ડેટ આપવામાં આવે છે. એ મેન્ડેટ લઈ અને અમે આજે અધિકારીશ્રીને મેન્ડેટ આપવા આવેલા હતા અને આવનારા દિવસોમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી વિકાસ કરી રહી હોય, એના વિકાસમાં હરણફાળ ભરવા બંને ઉમેદવાર અમે આપ્યા છે અને અમને પૂરો નિશ્ચિત વિશ્વાસ છે કે આ બંને ઉમેદવારો અમારે જંગી બહુમતીથી બંને ચૂંટણી, પેટા ચૂંટણી અમે સંપૂર્ણ કાર્યકરના સાથ સહકારથી જીતીશું અને આવનારા દિવસોમાં વિકાસમાં પણ આ બંને ઉમેદવાર અમારા અગ્રેસર રહેશે અને ભાગીદાર બનશે એવી બંને ઉમેદવાર પાસે આશા અને અપેક્ષા પણ રાખું છું. અને આવનારી તમામ ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટી જે કંઈ નગરપાલિકાઓ અને પેટા ચૂંટણીઓ છે એમાં સંપૂર્ણ બહુમતી વિજય થશે એવી અમે જિલ્લા તરફથી ખાતરી આપીએ છીએ.